ચૈતર વસાવાના કેસમાં વધુ એક શબ્દે ફરી એકવાર ટર્નિંગ પોઈન્ટ અને રાજકારણ ગરમાવી દીધું છે. જેવી રીતે ગોપાલ ઇટાલિયાએ આરોપ કર્યો છે કે પોલીસે પોતાની રિમાન્ડ માંગતી વખતે ચૈતર વસાવા માટે ઢોંગી શબ્દ એફઆઈઆરમાં લખ્યું છે. જોકે આ શબ્દને લઈને હવે આદિવાસી સમાજના લોકો તો નારાજગી દર્શાવી રહ્યા છે, સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે કોઈ રાજકીય વ્યક્તિના ઇશારે આ શબ્દ પોલીસ બોલી રહી છે કે લખી રહી છે. આ બાબતને લઈને હવે ભરૂચ આમ આદમી પાર્ટી મેદાને પડી છે, જેમાં ભરૂચના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરીને આ ઢોંગી શબ્દને લઈને ફરી એકવાર સરકાર પર પ્રહારો કર્યા છે અને તેઓ શું કહી રહ્યા છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ તો શિયાળાની સિઝન ચાલી રહી છે, પરંતુ આ સિઝનમાં ભરૂચ નર્મદા બાજુનું રાજકારણ ખૂબ જ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. જે રીતનો એક માહોલ અત્યારે લોકસભાની ચૂંટણી પહેલાં ત્યાં બની ગયો હોય દક્ષિણ ગુજરાતના ભરૂચ નર્મદા બાજુ તેવું લાગી રહ્યું છે, કેમ કે એક બાદ એક સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે પ્રહારો થઈ રહ્યા છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. હાલ આમ આદમી પાર્ટીના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય એવા ચૈતર વસાવા પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ તેમને ચૂંટણી લડાવવાને લઈને રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. ભરૂચ આમ આદમી પાર્ટી તેમના પ્રચારમાં પણ લાગી ગઈ છે, પરંતુ તે વચ્ચે જ્યારે કોર્ટમાં ડેડિયાપાડા પોલીસ ચૈતર વસાવાને લઈ ગઈ હતી અને રિમાન્ડ માટેની જે અરજીમાં પોલીસે ઢોંગી શબ્દનો ઉપયોગ કર્યો, જે ગોપાલ ઇટાલિયા શબ્દ વિશે મીડિયા સમક્ષ જાણકારી આપી, જે બાદથી આ મેસેજ મળતાની સાથે હવે ચૈતર વસાવાના સમર્થકો છે, ચાહકો છે, પાર્ટીના કાર્યકર્તાઓ છે, તમામમાં નારાજગી જોવા મળી રહી છે અને સાથે રોષ પણ જોવા મળી રહ્યો છે. આ બાબતને લઈને ભરૂચના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ દરમિયાન જે પોલીસે ઢોંગી શબ્દનો ઉપયોગ કર્યો છે તે નિંદનીય ગણાવ્યું હતું. સાથે જ એક લોકનેતા જનપ્રતિનિધિને આ પ્રકારે જે શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેમાં કોઈ રાજકીય નેતાની તો આમાં પીઠબળ કે કોઈ ઇશારો નથી ને તે વાતનું પણ તેમણે શંકા વ્યક્ત કરતા તેમણે આ સમગ્ર બાબતે સરકાર પર ફરી એકવાર પ્રહારો કર્યા હતા. પિયુષ પટેલ શું કહી રહ્યા છે તેમના મોઢે સાંભળીએ.
ચૈતરભાઈને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા અને ડેડિયાપાડા કોર્ટની અંદર જ્યારે પોલીસે રિમાન્ડ અરજી જે આપી, એ રિમાન્ડ અરજીની અંદર પોલીસ દ્વારા વપરાયેલ શબ્દ ઢોંગી શબ્દને સખત શબ્દોમાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનો તથા આદિવાસી સમાજના દરેક લોકો આજે સખત શબ્દોમાં એને વખોડી રહ્યા છે. જ્યારે એક ધારાસભ્યને એક લાખથી વધારે જ્યારે મતદાન મળતું હોય ને ત્યારે એ ધારાસભ્ય બનતા હોય, સમાજના આગેવાન બનતા હોય, એવા વ્યક્તિની ઉપર ખોટી રીતે ફરિયાદ કરી એમને દબાવવાનું કાવતરું જે ચાલી રહ્યું છે એ ગુજરાતની તમામ જનતા જાણી રહી છે, આદિવાસી સમાજ જાણી રહ્યો છે. ત્યારે પોલીસ દ્વારા જે આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ ખૂબ જ નિંદનીય શબ્દ છે.
આવા ચૈતરભાઈએ કઈ કેટલા ભાજપના કૌભાંડો બહાર પાડ્યા, નકલી સરકારી કચેરીઓ હોય, જ્યારે દરેક સમાજના દીકરા દીકરીઓને શિષ્યવૃત્તિની વાતો હોય, જેની અંદર નેતાઓ અત્યાર સુધી ખાતા હતા ને એ શિષ્યવૃત્તિ અત્યારે લોકો સુધી પહોંચાડી, જ્યારે સારા કામો કરતા નેતાઓને આવી રીતે દબાવવામાં આવી રહ્યા છે, ત્યારે ચોક્કસપણે આપણે સમજી શકીએ કે જે પોલીસ દ્વારા જે આ શબ્દોનો ઉપયોગ કર્યો છે એની પાછળ બની શકે કે રાજકારણનો બહુ મોટો એક હાથ છે.
હાલ જેવી રીતે પિયુષ પટેલે સરકાર પર સીધા પ્રહારો કર્યા છે અને કહ્યું છે ચૈતર વસાવા ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે, તેઓ આદિવાસી સમાજના જે યુવાનો છે તેમની શિષ્યવૃત્તિ માટે લડ્યા, તેઓ આદિવાસી સમાજના જે યુવાઓ છે તેમની શિષ્યવૃત્તિ માટે લડ્યા છે, તેમજ જે આદિવાસી વિસ્તારોમાં નકલી કચેરી પકડાવવાનું કે અન્ય જેટલા પણ કૌભાંડો છે તેમને ઉજાગર કરવાની વાત હોય તે સતત તત્પર રહ્યા છે અને જે કંઈ પણ પોલમપોલનું કામકાજ છે તે ચૈતર વસાવાએ ખુલ્લો પાડે છે અને તેમની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી છે, જેના કારણે સરકાર તેમને ખોટા કેસમાં ફસાવી રહ્યા હોવાના આક્ષેપ છે તે પિયુષ પટેલ દ્વારા કરવામાં આવ્યા છે. આ બાબતને લઈને વધુમાં ભરૂચ જિલ્લાના લોકસભાના ઇન્ચાર્જ યાકુબ ગુરુજી શું કહી રહ્યા છે, તેમણે પણ સરકાર સામે તીખી પ્રતિક્રિયા આપી છે, તે જાણી લો.
લોકસભાના લોકપ્રિય અને લોકલાડીલા નેતા એવા શ્રી ચૈતરભાઈ વસાવાના બાબતના, એના કેસના બાબતમાં પોલીસ દ્વારા એમને ઢોંગી જેવા, રિમાન્ડ અરજીમાં ઢોંગી જેવા શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ નિંદનીય બાબત છે. ભરૂચ લોકસભાની જનતાનું અપમાન છે, ખાસ કરીને આદિવાસી સમાજની જનતાનું અપમાન છે. ચૈતરભાઈ એક એવી વ્યક્તિ છે જે નાની વયથી પોતાનું સરકારી નોકરી છોડીને લોકસેવાના કામમાં આવ્યા અને લોકસેવાના કામમાં આવીને પ્રેક્ટિકલમાં જેને લોકસેવા કરી છે. એમને તાજેતરમાં જોઈએ તો વિદ્યા સહાયકોનો પ્રશ્ન હોય, આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય, માનવ સર્જિત પૂર આવ્યું ત્યારે ખેડૂતોની મદદે આવવાનું હોય, કે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસવેના ખેડૂતો જ્યારે એમની પાસે રજૂઆત લઈને ગયા તો એમના માટે એમને અવાજ ઉઠાવ્યો, એક નકલી કચેરી એમને ખુલ્લી પાડી. ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી જનતા માટેની જે યોજનાઓ છે એ યોજનાઓ ફક્ત કાગળ પર હતી, એમાં ભ્રષ્ટાચાર થતો હતો, એને ઉજાગર કરીને આદિવાસી જનતાનો હક અને અધિકાર એમને અપાવ્યા. એનાથી આ ભાજપ સરકારના પેટમાં તેલ રેડાયું અને એમની ઉપર આ ખોટો કેસ કરવામાં આવ્યો. ખોટા કેસની અંદર એમના ધર્મપત્નીમાં પણ સંડોવવામાં આવ્યો. આટલી આટલું બધું થયા પછી પણ જ્યારે આવા એ કેસની બાબતની અંદર એમની પર જ્યારે ઢોંગી જેવો શબ્દનો પ્રયોગ કરવામાં આવે તો શું લોકોની જનતા જનતાની સેવા કરવી, જનતાના કામો કરવા, ભ્રષ્ટાચાર ઉજાગર કરવો એ ઢોંગ કહેવાય? જો એ ઢોંગ હોય તો શું ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો જે દારૂનો ધંધો કરે છે, ડ્રગ્સનો ધંધો કરે છે, તે શું છે?
હાલ યાકુબ ગુરુજી દ્વારા પણ સરકાર પર એ જ વાત કરવામાં આવી રહી છે કે ચૈતર વસાવાની લોકપ્રિયતાના કારણે ક્યાંક ને ક્યાંક સરકારના પેટમાં તેલ રેડાયું છે, તેના કારણે તેમને એન can પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે. જોકે હવે જોવાનું એ રહ્યું કે આગામી લોકસભાની ચૂંટણી પહેલા ચૈતર વસાવાની જેલ યાત્રા જે જામીન ઉપર બહાર આવશે કે પછી જેલમાં જ તમને રહીને ચૂંટણી લડવી પડશે કે તેમના પત્ની તેમના તરફથી પ્રતિનિધિત્વ કરશે, જેવી રીતે તેમણે ગઈકાલે જે વસાવા સમાજનું સ્નેહમિલન કાર્યક્રમ હતો તે દરમિયાન કરી હતી. એ તમામ પ્રશ્ન છે તેનો જવાબ આગામી દિવસોમાં આપણને મળી જવાના છે. પરંતુ જોવાનું એ રહ્યું કે હવે આજે એક શબ્દ નવો ઉમેરાયો છે તેમાં કેટલી રાજનીતિ હજી આ કેસમાં થાય છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.